નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીતપુરા ગામે વર્ષોથી રસ્તા મામલે સમસ્યા, ગ્રામજનોમાં આક્રોશ, કહ્યું કોઈ સરકાર જોવા નથી આવતી. સૌનો સાથ સૌનો વિકાસ આ શાસક પક્ષનું સૂત્ર છે, પરંતુ ઘણી જગ્યાએ હજુ એવી વણવિકસી પડેલી છે કે જ્યાં કોઈ રાજનેતા ફરકતો નથી. આજે પણ ગુજરાતમાં ઘણા ગામડાઓ વિકાસ છંકી રહ્યા છે. છેવાડાના વિસ્તાર સુધી હજુ સુધી વિકાસનો વ પણ પહોંચ્યો નથી. શાસક પક્ષ ભલે વિકાસના દાવા કરતો હોય, પણ આ તસવીરો જોઈને તમને વિકાસનો ખ્યાલ ચોક્કસ આવી જશે. વાત છે પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના અંતરિયાળ વિસ્તાર જીતપુરા ગામના રાઠવા ફળિયાની, જ્યાં અંદાજિત 200 અને કોતરોની સામેના વિસ્તારમાં 600 લોકોની વસ્તી ધરાવતા રાઠવા ફળિયા અને બાજુના ગામમાં આજે પણ એકેય રસ્તો નથી. રાઠવા ફળિયા વિસ્તારમાં આવેલો કાદવ કીચડવાળો રસ્તો એક જ તેમનો આવવા જવાનો માર્ગ છે, જ્યારે ખાનગી વાહન, સરકારી બસ કે 108ની આરોગ્ય સેવા પણ નથી આવી શકતી. સૌથી દુઃખની વાત એ છે કે જ્યારે ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે ત્યારે ઝોલો બનાવીને મુખ્ય માર્ગ સુધી લઈ જવું પડે છે. રસ્તામાં મોટા મોટા ખાડાઓ છે, ખાડાઓ પડી ગયા છે. કઈ બાજુથી પસાર થવું એ જ રાહદારી માટે પ્રશ્નાર્થ છે. જીતપુરા અને પરોલી વચ્ચે રાજા રજવાડા વખતનો મુખ્ય માર્ગ હતો. આ ગામના લોકોએ વારંવાર સ્થાનિક નેતાઓ અને તંત્રને આ અંગે રજૂઆત કરી છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે અને જાણે તેમની વાતને કાને ધરતા જ નથી. ગામના લોકો સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. તંત્ર જાણે આ બધી ઘટનાઓ સામે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. તંત્રની આંખ ખોલવા ગ્રામજનોએ આજે મીડિયા સમક્ષ બતાવ્યું હતું અને સમસ્યાનું સમાધાન નહીં થાય ત્યાં સુધી જીતપુરા ગામના રાઠવા ફળિયાના મતદારો આવનાર સમયમાં આવતી ચૂંટણીનો બહિષ્કાર કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જગદીશ રાઠવા, Manomanthan news, ghoghamba.
આજે તમે લોકો ભેગા થયા છે જીતપુરા ગામે, શું સમસ્યા છે તમારી?
સમસ્યા તો એ છે સાહેબ કે અમે લગભગ 20-25 વર્ષથી અહીંયા વસવાટો કર્યો છે, બરાબર છે. અહીંયા કાયદેસરની આ જે નહેર કપાયેલી જ છે અને અમારે ઘણી વખત અવરજવરમાં ખૂબ તકલીફ પડે છે, કારણ કે કોઈ માંદું પડ્યું હોય, કોઈને નિશાળે છોકરાને જવા માટે ઘણી બધી સમસ્યાઓ અને કોઈ મોટું વાહન ક્યારેક કોઈ લઈ જવું હોય તો પણ અમને ખૂબ જ તકલીફ પડી રહી છે. તો અમે ઘણી વખતે અહીંયા ગ્રામ પંચાયત અને સરપંચને અને બધા ઘણા બધા જાણ કરી છતાંય પણ એ આ કામ અત્યાર સુધી થયું નહીં. તો ખરેખર અહીંયા ક્યારેક આવી દુઃખદ ઘટનાઓ બનતી હોય તે વખતે અમારે માણસને ખાટલો ઉચકીને જવું પડે એવી સમસ્યાઓ છે.
અગાઉ તમને કોઈને રજૂઆત કરી છે?
હા, રજૂઆત તો અમે અહીંયા જય દાદા પણ આપણે આવ્યા હતા ધારાસભ્ય, એમના દ્વારા સેલુભાઈને અમે સાક્ષાત લેખિતમાં પણ આપ્યું છે, બરાબર છે.
તો એ લોકોએ તમને શું જવાબ આપ્યો હતો?
કે થઈ જશે એવું જ કહે છે, પણ અત્યાર સુધી કોઈ એમાં કોઈ એનું નિરાકરણ કે અહીં અમલીકરણમાં આવ્યું નથી.
રજૂઆત કરવાનો સમય કેટલો થયો?
લગભગ સમય તો અમે ગયા વર્ષે કર્યું હતું ને, પેલી નિશાળનું આપણે એ કર્યું ને ઉદ્ઘાટન એ વખતે.
રસ્તો કેટલો લાંબો છે અંદર?
રસ્તો આમ જોઈએ તો 2 કિલોમીટરની સમથિંગ છે સર.
તમારા વિસ્તારમાં વસ્તી કેટલી છે અંદર?
વસ્તી અહીંયા માનીએ તો 10થી 15 ઘરો છે આપણે આ રસ્તા વચ્ચે આવતા, બરાબર છે. અને આગળ હશે કે આપણે ખરકડી સુધી જઈએ તો ઘણા બધી વસ્તી, લગભગ 100થી વધારે લોકો વસવાટ કરતા હોય છે.
આગળના
તમારી માંગ શું છે?
બસ અમારે તો બીજું કાંઈ નહીં કે એક આવી તકલીફ પડી રહી છે તો સરકારશ્રીને અમે એ જણાવવા માંગીએ છીએ કે અમારી સમસ્યા કે નાના છોકરાઓની નિશાળે જવા તકલીફ પડે છે, જે રસ્તામાં વરસાદ ઋતુમાં લપસી બી પડતા હોય છે, બરાબર છે. તો આ સમસ્યાનું કંઈક નિરાકરણ લાવે અને રસ્તો અમને આપે એ જ અમારી માંગ છે.
તમારું નામ?
મારું નામ છે રંગલસિંહ ચંદ્રાભાઈ રાઠવા.
ગામ?
ગામ જીતપુરા.
જીતપુરા ગામે તમે ભેગા થયા છો તો શું સમસ્યા છે તમારી?
અમારા રોડની સમસ્યા છે. લગભગ 30થી 35 વર્ષ થયા ત્યારના અહીંયા અમે રહીએ છીએ અને આવવા જવામાં બહુ તકલીફ પડે. ડિલિવરી માટે તો આમાં ખાટલા પર લઈ જવું પડે, તો પછી જોડી બાંધીને લઈ જવું પડે.
અગાઉ તમે કોઈ નેતાઓને કે કોઈને રજૂઆત કરી?
નેતાઓને રજૂઆત કરી પણ થઈ જશે એવું જ કહે છે. હજુ અત્યારે થઈ જશે એવું.
કોને રજૂઆત કરી હતી?
પેલો પ્રમુખને કરી હતી ને જય દાદાને કરી પડે.
તમને કંઈ જણાવ્યું છે કે એ લોકોએ?
એ થઈ જશે એવું જ કહે છે. હજુ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
તમારી માંગ શું છે?
રોડ રસ્તા થઈ જાય ને તો પછી આ વખતે મતદાનનું અમે બહિષ્કાર કરીશું. અમારા વિક્રમભાઈ ગેમાભાઈ રાઠવા, જીતપુરા.
તમારું નામ? ગામ? આજે તમે ભેગા થયા છો, શું સમસ્યા છે તમારે?
અમારા રોડ રસ્તા માટે જ છે. આજે 35 વર્ષ જેવા થયા ત્યારથી અમે રહીએ છીએ, તો અમારા રોડ રસ્તાની એ જ તકલીફ છે અમારે.
અહીંયાથી તમારે કેટલું દૂર પડે છે મુખ્ય રસ્તા સુધી જવા માટે?
બે બે કિલોમીટર ઉપર થઈ જાય છે.
અને તમે અગાઉ કોઈને રજૂઆત કરી છે ગામમાં કે કોઈને?
સરપંચને કહી છે.
સરપંચને વાત કરી હતી અને જય દાદાને કીધું હતું, પણ તો અત્યારે થતું નથી.
ધારાસભ્ય
તમારું નામ?
ગોવિંદભાઈ શેખાભાઈ, જીતપુરા,
ગામ?
રાઠવા.
રાઠવા ફળિયું.
જીતપુરા ગામે આજે તમે ભેગા થયા છો, શું સમસ્યા છે તમારી?
અમારે અહીંયા મૂળ તો એક ચીકણી માટી છે સાહેબ. તો ચીકણી માટીમાંથી જો ચોમાસામાં કે અત્યારે આવવું હોય તો બહુ હાલાકી ભોગવવી પડે, કારણ કે અવાઈ જવાય નહીં. પછી ખેતીના કામ માટે આવવું હોય, ટ્રેક્ટર લઈને આવવું હોય, કાં તો હાર્વેસ્ટર લાવવું હોય કે ઘાસ ભરીને કદાચ ટેલર લઈ જવું છે તો જઈ શકતું નથી. એટલે અમે આમ બહુ પાછળ રહીએ છીએ ખેતીની બાબતમાં, એવું છે. અને મેઇન રસ્તાથી અમારે લગભગ એકાદ દોઢ કિલોમીટર જેવું અંતર થાય છે. મૂળ વિષય અમારો ખેતીનો છે, એટલે અમારે તો રાત્રે પણ ખેતરમાં આવવું પડતું હોય છે. એટલે આ મોટો પ્રશ્ન રસ્તાનો છે એવું છે. જો અગાઉ રજૂઆતો ઘણી કરી છે પણ કંઈ કામ થતું નથી અને આગળ થોડા ભંગફોડિયા લોકો છે તો એમનાથી અમારે અહીંયા આવવા સુધીમાં તકલીફ પડતી હોય છે અને રોડ રસ્તો થવા દેતા નથી. આમ તો રેગ્યુલર કપાયેલો રસ્તો છે, સરકારની ચોપડા પર રસ્તો કપાયેલો બોલે છે. જો એને કાયદેસર કરવામાં આવે તો તે થઈ શકે છે. છેક રણજીતનગરથી મોડીને છેક ફરોડને છેક પરોલી સુધી પણ આ રસ્તો જૂનો કપાયેલો જ છે એવું સર્વે બોલે છે.
તમારી મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ અમારી એ છે કે જો રસ્તો થઈ જાય ડામર પ્રધાનમંત્રી યોજનાવાળો, હવે પેલા પંચાયતવાળા તો શીશી બનાવતા હોય છે, પણ શીશી બનાવે એટલે એની ઉપરથી ઝાડો વળીને ઉપર આવી જતો હોય છે, એટલે અમારું સાધન તો જતું જ નથી. આગળ શીશી બનેલું જ છે પણ એનો કોઈ મતલબ નથી. આજે આયુ તૂટ્યું છે, કાલે પેલું તૂટશે, એટલે અમારે એ રસ્તાનો તો કોઈ મતલબ જ નથી. પણ જો અમને પ્રધાનમંત્રીવાળો રસ્તો જો બની જાય રોડ, ડામર રોડ, તો બહુ સારું પડે.
તમારા વિસ્તારમાં પ્રાથમિક સારવાર માટે 108 કે ગમે તે તમારા ફળિયા સુધી પહોંચી શકે છે?
ના ના ના, એ ભૂલી જવું પડે, ભૂલી જવું પડે અમારે. એ 108 તો અહીંયા આવે જ નહીં ને. અને આ બાજુવાળાઓને જે ભાઈઓ રહે છે એમને જો લેડીઝને કદાચ ડિલિવરીનો પ્રશ્ન હોય, ચોમાસું હોય, વરસાદ હોય, વાવાઝોડું હોય, લાઇટની સગવડ ના પણ હોય તે વખતે બહુ જ હાલાકી ભોગવવી પડે. કાં તો પછી એ લોકો એમની સગવડે લેડીઝ લોકોને એમના પિયર મોકલી દેતા હોય છે.
આ સમસ્યા બાબતે આપ શું પગલાં લેવા માગો છો?
હવે આ સમસ્યા માટે જો કદાચ ના થાય રસ્તો રોડ, તો પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. એક તો પહેલાં એ છે, અને આંદોલન પણ કરવા તૈયાર છીએ.
તમારું નામ?
અર્જુનસિંહ પુંજાભાઈ પરમાર, જીતપુરા.
ગામ?